હેલો મિત્રો, સ્વાગત છે તમારું. તો દોસ્તો, હાલની અંદર એક સમાચાર આવી રહ્યા છે. દોસ્તો, ભારત પાંચમી પેઢીનું ફાઇટર જેટ 57 ખરીદવા માટેની તૈયારી કરી રહ્યું છે. તો દોસ્તો, આમ જોવા જઈએ તો આપણે ભારત પોતાનું સ્વદેશી ફાઇટર જેટ પણ નિર્માણ કરી રહ્યું છે, પણ દોસ્તો, એની અંદર એન્જિનની જે ડિલિવરી લઈને થોડો પ્રોબ્લેમ થઈ રહ્યો છે, કારણ કે ભારત એન્જિન અમેરિકામાંથી લાવે છે જીઈ કંપનીના. ત્યારબાદ દોસ્તો, ભારત પોતાનું કાવેરી એન્જિન પણ હજુ સક્સેસફુલી તૈયાર નથી થયું, એને પણ ઘણા ટ્રાયલ બાકી છે. અને દોસ્તો, રફાલ પણ ઓલરેડી ભારતે ઓર્ડર પણ આપી દીધેલો છે અને 36 રફાલ હાલની અંદર ભારત ઉપયોગ કરી રહ્યું છે. હાલમાં ભારતીય વાયુસેના પાસે કોઈ પાંચમી પેઢીનું લડાકુ જહાજ નથી. એના માટે થઈને દોસ્તો, ટૂંક સમયની અંદર ભારતીય વાયુસેના દ્વારા રશિયાના સુખોઈ 57નો ઓર્ડર આપી શકે એવી સંભાવનાઓ છે, કારણ કે જ્યારે પણ રશિયાના પ્રેસિડેન્ટ વ્લાદિમીર putin ભારતની યાત્રા પર આવશે ત્યારે આ ડીલ પણ સાઇન થઈ શકે છે. આમ દોસ્તો, રશિયાએ પણ ભારતને ઘણી ઓફરો કરી છે, કારણ કે આ ફાઇટર જેટને ભારતમાં જ નિર્માણ કરવાની જે વાત છે તે ચાલી રહી છે. કારણ કે દોસ્તો, ઓલરેડી ભારત જે સુખોઈ 13 છે એ આપણે નાસિકમાં આવેલી ફેક્ટરીમાં ઓલરેડી એનું એસેમ્બલ કરી રહી છે. તો પછી સુખોઈની અંદર પણ નાસિક આવેલી ફેક્ટરીની અંદર એનું નિર્માણ કરવાની વાત પણ ચાલી રહી છે. અને દોસ્તો, જેમ કે ભારતીય ટેકનોલોજી એની પણ ઇન્ટરકેટર કરવાની વાત ચાલી રહી છે, કારણ કે દોસ્તો, અસ્ત્ર મિસાઇલ, બ્રહ્મોસ મિસાઇલ જેવી સ્વદેશી મિસાઇલનો પણ ઉપયોગ કરીને આની અંદર લગાવવામાં આવશે. ત્યારબાદ દોસ્તો, રશિયાએ પણ ટેકનોલોજી ટ્રાન્સફર અને સોર્સ કોડ દેવાની પણ વાત કરી છે. તો દોસ્તો, આમ જોવા જઈએ તો રશિયાએ ભારતને ઘણી ઓફર કરી છે. તો મિત્રો, હવે જોવાનું રહ્યું, ટૂંક સમયની અંદર આ ડીલ પણ થઈ શકશે અને કોઈ નવી અપડેટ આવશે તો અમે તમને જાણ કરીશું. જય હિન્દ, જય ભારત.